સ્વાગત છે આપ સૌનું ઝમઝમ ઓટો ડીલ નંદાસનના એક નવા વિડીયોમાં. આજે તમે ગાડીઓ જોઈ શકો, સુપર કેરી તમને જોવા મળી જાય, ડીઝલના અંદર પર તમને જોવા મળશે, સીએનજીના અંદર પર તમને ગાડી જોવા મળી જશે. આપણા જોડે ઇકો ગાડી પર તમને જોવા મળી જશે અને પિકઅપના અંદર તમે ગાડીઓ જોઈ શકો, બોલિવૂડ પિકઅપના અંદર તમને સારા સારી ગાડીઓ જોવા મળી જશે. અને આ સાઈડ પર તમે આ ગાડીઓ જોઈ શકો, બધી બધી જ પ્રકારની તમને ગાડીઓ જોવા મળી જાય. આપણે અર્ટિગા લેવી હોય, અલ્ટો લેવી હોય અને પિકઅપના અંદર તમે જોઈ શકો, આ સાઈડ બી પિકઅપ પડ્યા, મેગા એક્સેલ તમને જોવા મળી જાય, સુપર કેરી અહીંયા બી તમને લાઈન જોવા મળી જશે સુપર કેરીની અને પિકઅપો જોઈ શકો. આ જો ગાડી તમે કોઈ બી ગાડી લેવા માંગતા હોય તો આપણા ઝમઝમ ઓટો ડીલ નંદાસનની જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ અને આપણું જે વિડીયો છે એને લાઇક પર તમે કરી દો અને આપણું નંબર શું થઈ રહ્યો તે નંબર ઉપર કોલ કરીને કોઈ બી ગાડી લેવા માટે તમે કોલ કરી શકો. 2020ના મોડલની એક્સ્ટ્રા લોંગ 1.7, GJ 18, Gandhinagar પાર્સિંગની અંદર તમને જોવા મળી જશે. અને બોડીની તમે કન્ડિશન જોઈ શકો, એકદમ સારા કન્ડિશનની તમને બોડી જોવા મળી જાય. અંદરથી તમે ગાડીનું ઇન્ટિરિયર જોઈ શકો, ઇન્ટિરિયર પર તમને એકદમ સારા કન્ડિશનનું જોવા મળી જશે. અને પાછળ બોડી પર પેન્ટિંગ જોઈ શકો, એકદમ સારા કન્ડિશનની તમને પેન્ટિંગ જોવા મળી જાય. અને આ ગાડીના અંદર તમને ટાયર ઉપર વ્હીલપેટ પર જોવા મળી જશે. આ ગાડીનું પાછળથી તમે લુક જોઈ શકો, ફાલકો બી એકદમ સારા કન્ડિશનનું. અંદરથી તમે બોડીની કન્ડિશન પર જોઈ શકો, અંદરથી તમને બોડીની કન્ડિશન પણ એકદમ સારા કન્ડિશનની જોવા મળી જશે. આ સાઈડથી બી તમે ગાડી જોઈ શકો. આ જો ગાડીના મોડલની વાત કરીએ તો 2020ના મોડલની એક્સ્ટ્રા લોંગ 1.7, ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર. આ ગાડીની જો પ્રાઇસની વાત કરીએ તો 8,25,000ના અંદર તમને આ ગાડી જોવા મળી જશે. તો જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માંગતા હોય તો આપણા ઝમઝમ ઓટો ડીલ નંદાસનનો નંબર શું થઈ રહ્યો તે નંબર ઉપર કોલ કરી અને તમે લઈ જઈ શકો. 2020 મોડલની બોલેરો પિકઅપ મેક્સી ટ્રક પ્લસ, તમે ગાડીની કન્ડિશન જોઈ શકો, એકદમ સારા કન્ડિશનની, કંપની કન્ડિશનના અંદર તમને ગાડી જોવા મળી જશે. અને આ ગાડી તમને પાવર સ્ટેરિંગના અંદર જોવા મળી જશે. વીમો, પાર્સિંગ બધું જ ગાડીના અંદર તમને ચાલુ જોવા મળશે. ગાડીના તમે બોડીની કન્ડિશન જોઈ શકો. બોડીની તમને કન્ડિશન પણ સારી કન્ડિશનના અંદર જોવા મળી જશે. સ્પેર વ્હીલ તમને કંપની કન્ડિશનનું સ્પેર વ્હીલ, GJ 2 Mehsana પાર્સિંગના અંદર તમને આ ગાડી જોવા મળી જશે. 2020ના મોડલની આ જે ગાડી છે એના જો ભાવની વાત કરીએ તો આ ગાડીના આપણે ભાવ 7,11,000 રૂપિયા રાખેલા છે. જે બી કોઈ કસ્ટમર લેવા માંગતો હોય તો આપણા ઝમઝમ ઓટો ડીલ નંદાસનનો નંબર શું થઈ રહ્યો તે નંબર ઉપર કોલ કરી અને તમે લઈ જઈ શકો. 2014ના મોડલની ગાડી બોલેરો પિકઅપ મેક્સીટક પ્લસ, એકદમ શોરૂમ કન્ડિશન ગાડી. ગાડીની કન્ડિશન એકદમ સારી જોવા મળી જશે. અંદરથી તમે ઇન્ટિરિયર જોઈ શકો, ઇન્ટિરિયર પર તમને A1 કન્ડિશનનું જોવા મળી જશે. અને બોડી જોઈ શકો, આપણે પેટી પેક નવી ગાડીના અંદર બોડી નાખેલી છે. અને આ જો ગાડી આપણો મોડલ GJ 2 Mehsana પાર્સિંગના અંદર જોવા મળશે, 2014ના મોડલની ગાડી. આ ગાડીના જો પ્રાઇસની વાત કરીએ તો 4,75,000 આ ગાડીનો ભાવ રાખેલો છે. જે બી કસ્ટમર આ ગાડી લેવા માંગતા હોય તો આપણું નંબર શું થઈ રહ્યો ઝમઝમ ઓટો ડીલ નંદાસનનો, તે નંબર ઉપર કોલ કરી અને તમે આ ગાડી લઈ જઈ શકો. મારુતિ સુઝુકી સુપર કેરી ડીઝલના અંદર તમને ગાડી જોવા મળશે. બમ્પર, કેરિયર અને ફૂલ એક્સેસરી ગાડીની અંદર કરેલી છે. પેટી પેક નવી તમને બોડી ગાડીના અંદર જોવા મળી જશે. અને ગાડીનું તમે અંદરથી ઇન્ટિરિયર પણ જોઈ શકો. ઇન્ટિરિયર પર તમને સારા કન્ડિશનનું તમને જોવા મળી જશે. સીટ કવર આપણે નવા નાખેલા છે. ગાડીના ટાયરોની અંદર વ્હીલ પ્લેટ તમને જોવા મળી જશે. આ જે ગાડી છે 2019 મોડલની છે, સુપર કેરી ડીઝલના અંદર. અને આના જો ભાવની વાત કરીએ તો 3,60,000 2019 મોડલના ભાવ રાખેલા છે. તો જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માંગતા હોય તો આપણા ઝમઝમ ઓટો ડીલ નંદાસનનો નંબર શું થઈ રહ્યો તે નંબર ઉપર કોલ કરીને આ ગાડી અથવા તમારે કોઈ બીજી બી તમારે ગાડી લેવી હોય તો કોઈ બી ગાડી માટે આપણું નંબર શું થઈ રહ્યો, કોઈ બી નંબર પર કોલ કરી અને તમે ગાડી માટે કોઈ બી ઇન્ફોર્મેશન પૂછી શકો. 2021ના મોડલની મારુતિ સુઝુકી ઇકો 5 સીટર એસી સીએનજીના અંદર તમને ગાડી જોવા મળી જશે. ગાડીનું તમે અંદરથી ઇન્ટિરિયર જોઈ શકો, એકદમ સારા કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જશે. અને આ જે ગાડી છે 5 સીટર એસી સીએનજી અંદર ગાડી તમને જોવા મળી જશે. ગાડીના અંદર તમને એક એરબેગ, ડ્રાઈવર એરબેગ જોવા મળી જાય. અંદર પાછળથી કન્ડિશન જોઈ શકો, પાછળથી તમને કન્ડિશન પણ સારી જોવા મળી જશે. આ ગાડી છે 2021 મોડલની GJ 2 Mehsana પાર્સિંગના અંદર તમને જોવા મળી જશે. જો આ ગાડીના તમને ભાવની વાત કરીએ તો આ ગાડીનો ભાવ 4,75,000 રાખેલું છે. અને આ ગાડી જો તમે લેવા માંગતા હોય તો આપણા ઝમઝમ ઓટો ડીલ નંદાસનનો નંબર શું થઈ રહ્યો તે નંબર ઉપર કોલ કરી અને તમે કોઈ બી ઇન્ફોર્મેશન પૂછી શકો. અને આ ગાડીના કોઈ બીજી તમે ડિટેલ જાણવી હોય તો કોઈ બી ડિટેલ તમે જાણી શકો. 2018 મોડલની ટાટા એસ મેગા એક્સલ, ગાડીની કન્ડિશન જોઈ શકો, એકદમ સારા કન્ડિશનની તમને ગાડી જોવા મળી જાય. બાવળા પાર્સિંગના અંદર તમને આ ગાડી જોવા મળશે.
અને આ જો ગાડીને બીજી ડિટેલની વાત કરીએ તો 2018 મોડલની ગાડી, પ્રાઇસની વાત કરીએ તો 2,75,000ના તમને આ ગાડી જોવા મળી જાય. અને તમારે કોઈ બી વધારાની ડિટેલ જાણવી હોય તો આપણું નંબર શું થઈ રહ્યો તે નંબર ઉપર કોલ કરી અને તમે જાણી શકો. 2015 મોડલની Bolero pickup maxi truck plus GJ 2 Mehsana પાર્સિંગના અંદર બમ્પર કેરિયર ફૂલ એક્સેસરીઝ ગાડી અંદર કરેલી છે. અંદરથી તમે ઇન્ટિરિયર જોઈ શકો, એકદમ સારા કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જાય. પાછળની તમે બોડી જોઈ શકો, એકદમ પેટી પેક નવા કન્ડિશનની અને નવી બોડી તમને જોવા મળી જશે. અને ફૂલ એક્સેસરીઝ ગાડી અંદર કરેલી છે, આઈના પાઇપ, કેરિયર વેરિયર બધું જ ગાડીના અંદર કરેલું છે. 2015ના સાદા એન્જિનની ગાડી, આપણે બહુ ડિમાન્ડ આવે, તમે ડીઆઈ ટર્બો સાદું એન્જિન ગાડી લાવો તો આ સાદા એન્જિનની ગાડી છે. 2015ની ગાડી તમને આ ગાડીના જો ભાવની વાત કરીએ તો 5,50,000 આ ગાડીનો ભાવ રાખેલો છે અને આ ભાવના અંદર આપણે ડિસ્કાઉન્ટ અને નેગોશિએટ કરી નાખીશું. 2022 મોડલની મારુતિ સુઝુકી સુપર કેરી સીએનજી, GJ 23 Anand પાર્સિંગની અંદર તમને ગાડી જોવા મળી જશે. અંદરથી તમે ગાડીનું ઇન્ટિરિયર જોઈ શકો, એકદમ સારા કન્ડિશનનું તમને ગાડી જોવા મળી જાય. બોડી બી પેટી પેક આપણે નવી નાખેલી છે. સીએનજીના અંદર તમને ગાડી જોવા મળી જશે. શો પ્લેટો તમે જોઈ શકો, એકદમ સારા કન્ડિશનની તમને શો પ્લેટો જોવા મળી જશે. 2022 મોડેલની ગાડી ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર તમને માત્ર ને માત્ર 5,11,000ના અંદર આ ગાડી જોવા મળી જશે. તો જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માંગતો હોય તો આપણું નંબર શું થઈ રહ્યો ઝમઝમ ઓટો ડીલ નંદાસનનો, તે નંબર ઉપર કોલ કરી અને તમે કોઈ બી ઇન્ફોર્મેશન પૂછી શકો.